આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો હાલમાં મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલર છે ગાયનો, સિંગે, કાનકટે, પછી મથાવટીએ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, એનું માથું જે છે એ ઊંધા માટકા જેવું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટે, વેલે, લંબાઈએ ગાય પૂરતી લાંબી છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એને હાલ 4 મહિનાનો ગાભ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરીએ તો 65,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાયના માલિક છે એણે આ ગાયની કિંમત 65,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આજે એક નંબર ઉપરની જે ગાય છે એની જે કંઈ માહિતી હતી એ માહિતીની વાત પૂર્ણ થઈ છે. અને આગળ વધીએ તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહેતી હતી, તો એ તમને જાણ કરી દઉં. તો આજે ગામ કયા ગામમાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ અલંગ અને તાલુકો તળાજા. તો મિત્રો, તળાજા તાલુકાનું ગામ અલંગ છે, ત્યાં તમને આ ગાય જે છે એ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી મિત્રો જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને આગળ વધીએ તો હાલ તમે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો લાલ કલરમાં સફેદ ડાઘા એટલે કે કાબરા કલર જેવો ગાયનો કલર છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાયના વેતર વિશે વાત કરું તો ગાયનું ત્રીજું વેતર છે અને 15 દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે. હવે બીજી વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 25,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, કિંમતની જે કંઈ વાત હતી એ વાત હવે આપણે પૂર્ણ કરીએ અને આ ગાય તમને પ્રોપર એટલે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો ગામની વાત કરું તો કે ગામ ફતેગંજ, તાલુકો શંખેશ્વર. તો મિત્રો, શંખેશ્વર તાલુકાનું ગામ ફતેગંજ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો, એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને અહીંથી હવે આપણે આગળ વધીએ તો મિત્રો, એના પછી તમે જે આ ત્રીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે ગાયની તમને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે જાંબલા ટાઈપ કલર છે અને ગાયની નસલ વિશે વાત કરવામાં આવે મિત્રો તો કે જર્સી ટાઈપ ગાયની નસલ છે એ પણ તમે જોઈ શકો છો. ગાયને સ્ક્રીન ઉપર એને તમે કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. અને મિત્રો, આવી જે ગાયો હોય વધારે પડતી જર્સી ટાઈપ ગાયોની વેલે લંબાઈ પૂરતું લાંબુ હોય છે એ તમે જોઈ શકો છો. વેલે લંબાઈ પૂરતી લાંબી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે હાલ 20 દિવસની ગાય કાચી છે અને 6.5થી 7 લીટર જેટલું આ ગાય દૂધ આપતી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. 48,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરી તમને તો કે જિલ્લો અમરેલી અને તાલુકાની વાત કરીએ તો કે તાલુકો બાબરા. તો મિત્રો, બાબરા તાલુકાનો જિલ્લો અમરેલી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જેથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે તે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે અને નીચે વાછરડું પણ બહુ સારું છે, એ પણ લાલ કલરમાં છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના વેતરની તમને વાત કરીશ તો હું તમને આ ગાયના વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર છે ગાયનું. અને આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 19,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપર ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી તો એ વાત તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ વડિયા, તાલુકાની વાત કરું તો કે તાલુકો અમરેલી.
તો મિત્રો, અમરેલી તાલુકાનું ગામ વડિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના હજી કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વીડિયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું વેચવા આવેલ છે. ઓળખાની તમે સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ સાથે સાથે વાત કરું તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટે વેલે લંબાઈએ પૂરતું લાંબુ છે. કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તમને તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે ઓળખાનો. અને મિત્રો, બધી રીતે બહુ સારું છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ઓળખું છે એને આજ પહેલું વેતર છે. ઓળખું કીધું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે. અને હાલ આ ગાભણ છે મિત્રો. હવે કેટલા મહિનાનું ગાભણ છે વાત કરું તો 7 મહિના જેવું થઈ ગયું છે આ ઓળખું ગાભણ છે એનું. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે ઓળખું છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 45,000 રૂપિયા જે કિંમત છે એ આ ઓળકાના માલિકે ઓળકાની રાખેલ છે. હવે મિત્રો, આ ઓળકાની વાત જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને અહીંથી હવે આપણે આગળ વધીએ તો આ ઓળખું તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો ગામની વાત કરું તો કે ગામ ઝાડિયા અને તાલુકાની વાત કરું તાલુકો ઉમરાળા. તો મિત્રો, ઉમરાળા તાલુકાનું ગામ ઝાડિયા છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ઓળખું જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી ઓળખા વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ જે છે એની ઉપર એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.